શું કોંગ્રેસ પોતાનો પગ કુહાડી પર મારી રહી છે? જી હા, વિધાનસભામાં જે પરિણામ આવ્યું ત્યારબાદ એવું લાગતું હતું કે લોકસભામાં કોંગ્રેસ 8થી 10 બેઠકો જીતશે, પરંતુ હવે શું 8થી 10 બેઠકો કોંગ્રેસ જીતી શકે છે? આ કોંગ્રેસ માટે પણ મોટો ટાસ્ક રહી ગયો છે. હવે જે 4-5 જિલ્લાઓ છે ત્યાં જ કોંગ્રેસને સારી એવી પકડ છે અને હવે પણ હજુ પણ ઉમેદવારની આટલી બધી મુશ્કેલી રહી તો મને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ માટે આવનારો સમય ખૂબ જ મુશ્કેલ રહે છે. હાલાકી કોંગ્રેસના એક પછી એક નેતાઓ ત્યાં જઈ રહ્યા છે ભાજપમાં. આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસને નેતાઓ બચાવવાની પરિસ્થિતિ છે, સાથે સાથે જે ઉમેદવારો છે એ ઉમેદવારોમાં પણ મુશ્કેલી પડી રહી છે. જેમાં આપ જોઈ શકો છો સુરેન્દ્રનગરમાં વિધાનસભામાં સારું પ્રદર્શન કર્યું, પરંતુ સુરેન્દ્રનગરમાં કોઈ એવો મોટો ચહેરો નથી મળી રહ્યો. હાલાકી રોજબરોજ ચર્ચાઓ થઈ રહી છે. આવી પરિસ્થિતિની વચ્ચે સુરેન્દ્રનગર બેઠક જીતી શકાય છે, ત્યાં ઉમેદવાર નથી જાહેર કર્યા અને એટલા જ માટે મુશ્કેલી અહીંયા પણ કોંગ્રેસને ઊભી થઈ રહી છે. અમરેલીમાં શું થઈ રહ્યું છે? 4-5 ધારાસભ્યો રોજ દિલ્હી જઈ રહ્યા છે, આવી રહ્યા છે, તેમને ટિકિટ લેવી છે, તેમને નહીં તો તેમના પરિવારની ટિકિટ લેવી છે. આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસ માટે અમરેલી બેઠક પણ આવનારો સમય મુશ્કેલીમાં સર્જાય. જે આસાન બેઠક માનવામાં આવી છે, વિધાનસભામાં જે પરિણામ આવ્યું એ ઇઝી હતું, હવે આસાન બેઠક પણ કોંગ્રેસ ખોઈ બેઠશે એ પણ એક મોટો સવાલ છે. જૂનાગઢમાં શું થઈ રહ્યું છે? જૂનાગઢમાં પણ ઘણા બધા ચાવડાજી ત્યાં ગયા, ઘણા બધા નેતાઓ ગયા છે. તો જે આસાન ટાસ્ક છે એ આસાન ટાસ્ક કોંગ્રેસ મુશ્કેલીમાં શું કરવા મૂકી રહી છે એ પણ એક મોટો સવાલ છે. આવી પરિસ્થિતિની વચ્ચે આપ જુઓ કે ઉત્તરમાં જુઓ, પાટણમાં શું થઈ રહ્યું છે? પાટણમાં ખૂબ જ મોટી મુશ્કેલી કોંગ્રેસને અહીંયા સર્જાઈ રહી છે. અલ્પેશ ઠાકોર અને જગદીશ ઠાકોર આમને સામને આવેલા છે. અલ્પેશ કહે છે મારે ટિકિટ નથી લેવી, તો જગદીશ ઠાકોરની ટિકિટ મળે તો કે હું જોવા જેવી કરી નાખીશ. આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસના બંને બગડવાના છે. આ એક મોટી સમસ્યા રહેશે એ પણ એક સમજવાની જરૂર છે. બનાસકાંઠામાં શું રહ્યું છે? હજુ સુધી કોઈ સારો એવો ઉમેદવાર નથી મળી રહ્યો કોંગ્રેસને, એ પણ એક મોટું સમસ્યા. વિધાનસભામાં સારું પ્રદર્શન કર્યું પણ લોકસભા આવતા આવતા જ મુશ્કેલી અહીંયા પણ છે. મહેસાણામાં શું થયું? ઊંઝાથી વિકેટ પડી ગઈ આશાબહેનની, કોઈ ઉમેદવાર સારો એવો છે જ નહીં. જીવાભાઈ ગયા તો કોઈ એવું ઉમેદવાર છે નહીં કોંગ્રેસ પાસે. સાબરકાંઠામાં શું થઈ રહ્યું છે? લડી રહ્યા છો. તો આવી પરિસ્થિતિમાં જે 8થી 10 બેઠકો હતી જે જીતી શકાય એવી હતી, એમાંથી અડધી બેઠકો મતલબ 4 બેઠકો પર આવ્યા છે. અને હવે જો આમ નામ રહ્યું તો ગુજરાતમાં કોંગ્રેસ 2 બેઠકો જીતી શકશે એ ફાઇનલ છે. કોંગ્રેસે ખરેખર ચિંતા કરવાની બાબત છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો તો પ્લીઝ શેર કરી શકો છો અને સબસ્ક્રાઇબ કરી શકો, બિલકુલ ફ્રી છે. જય હિન્દ, જય ભારત.